અને અમારા આવા ભાઈઓની મોજ હોય એ ભાઈઓની મન તકલીફ. એ બસ સ્ટેન્ડે જોતો આવે તારી યાદ, મેહોણા જોતો આવે તારી યાદ, એ તને આવે કે ના આવે, મને આવે તારી યાદ. મોઢેરા જોતો આવે તારી યાદ, કરણ મોઢેરા જઈને આવે તારી યાદ, તને આવે કે ના આવે, અશોક રાજે આવે તારી યાદ. એ તને આવે કે ના આવે, મને આવે તારી યાદ. જય જય મોગલ, જય જય મોગલ. વાહ રમેશભાઈ, વાહ રમેશભાઈ. બાબુ રિયાવી, બાબુ રિયાવી, બાબુ રિયાવી. વાહ મેહોણા, વાહ મેહોણા. ઓ, ઓ, ઓ.
હાલો, આ દરેક દરેક મિત્રોને નમ્ર વિનંતી કે થોડાક નીચે આવી જાઓ, કે લાઈવ ચાલુ છે. હા, કેમ કે પેલા કેમેરા વાળાને દેખાતું જ નથી. નીચે થોડાક સાઈડમાં જતા રહો. સુરા આપણું જ છે, આખી રાત મોજ જ કરવાની છે. થોડાક સાઈડમાં જતા રહો અશ્વિનભાઈ. હા, અને વધારાના જે કામ વગરના હોય નીચે ઉતરી જજો, કેમ કે સ્ટેજ તૂટી જશે તો પાછું એમ થશે પેલું વિજય સુવાળા વાળું થાય. લાલભાઈ, હા, આ તો પ્રિન્સ ઠાકોરના ચાહકો ચડી જાય યાર. થવા દો, વગાડો વગાડો.
એ ગોરી તારી ઊંચી રે મેડીને ઊંચા મોલ. એ ગોરી તારી ઊંચી રે મેડીને ઊંચા મોલ. એ નારે નારે હું ના આવું, એ નારે નારે હું ના આવું, એ નારે નારે હું ના આવું, ગોરી તારે કોર. વાહ મહેશભાઈ, વાહ મહેશભાઈ. વાહ મેહોણા, વાહ મેહોણા.
એ મારો નતો પીવો ન મન પીવડાયો, મધરો દારૂડો મેકે છે. એ મારો નતો પીવો રમેશભાઈ પીવડાયો, મધરો દારૂડો મેકે છે. જેના પીધા વગર ના ચાલતું હોય અને પછી કેવું થાય ખબર? એ 5 વાગે ને પગ મારા દુખે, એ મોરું થાય તો માથું મારું તૂટે. 5 વાગે ને પગ મારા દુખે, મોરું થાય તો પગ મારા દુખે. આ ભાઈ બંધોએ, આ દોસ્તારોએ, આ અશોક રાજે લતે લગાડ્યા રે, મધરો દારૂ મેકે છે. આ રાહુલિયો આજે પીવડાવે, મધરો દારૂડો મેકે છે. એ 5 વાગે પગ મારા દુખે, મોરું થાય તો માથું મારું તૂટે. આ રાહુલે, આ સૂરજે, આ રાહુલે લતે લગાડ્યા રે, મધરો દારૂડો મેકે છે. મારે કપડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ, દરડા મેચિંગ, મદડા મેચિંગ. મારી મીઠુડી હારે મન મળે તો ભવના બેડા ફરવા છે. રાતો અંધારી સતીને વાયક આયો જી. અનાએજી મારે જાવને એ ધણીના દરબાર હો. રાતો અંધારી મહેશભાઈના વાયક આયો જી. એ રાતો અંધારી સતીને વાયક આયો જી.
વાહ રમેશભાઈ, વાહ અશોકરાજ, વાહ અશોકરાજ, વાહ જીતુભાઈ, વાહ જીતુભાઈ, વાહ મેલડી સાઉન્ડ, વાહ મેલડી સાઉન્ડ, વાહ મેલડી સાઉન્ડ. આય કરો, આય કરો. અમે દલડાના દાદેલા, હે દલડાના દાદેલા, લાગે હું પીધેલા. અમે દલડાના દાદેલા, દલડાના દાદેલા, લાગે હું પીધેલા.
આવો રાકેશભાઈ, આવો રાકેશભાઈ.
એ લાગે હું પીધેલા.
અને પ્રિન્સને સાંભળવાનો જ છે, પણ આ ફ્રૂટીના દાતા આવી ગયા છે, એમનું સ્વાગત, ફ્રૂટીના દાતાનું સ્વાગત રમેશભાઈ ચૌધરી કરશે. હાલ લાવો. હા, ચિંટુભાઈ લાખવડ. હા, મારો ભાઈ આવ્યો, હવે તો મને જીવ આવશે. હા, અને ગાડી અહીંયા કાઉન્ટર ઉપર ફ્રૂટી મૂકી દો. હા, અને આ બધાને પીવડાવી દો, આજે ઢાઢા થઈ જાય. અને પ્રિન્સ ઠાકોરની મોજ કરવાની છે. આ બધા તારા આશિકો છે. હા, આ બધું ભેગું થયું છે ને, એના પછી પાછો સુજલ એવો ને એવો તૈયાર થયો છે હો. પછી અંશ ઠાકોર છે, પછી મારો છોકરો તો છે જ. હા, પિંકી ઠાકોર. હા, ચિંટુભાઈ એમ કહેતા હતા રમેશભાઈ કે તમારા કેમ્પ ઉપર આપણે ગોગા મહારાજના નામ ઉપર ફ્રૂટી આપી દેવી છે. મેં કીધું જેટલી હોય એટલી લેતા આવો. અને ભાઈએ, હા, ચિંટુભાઈ માટે તાલી પાડો. આ બધાને ફ્રૂટી પીવડાવવાની છે. હા, અને લાખવડના છે, બહુ સારું નામ છે. અને આ ગાડી પડી છે, એમાંથી ફ્રૂટી આપણે અહીંયા કાઉન્ટર ઉપર લાવી દો. હા, પ્લીઝ ચાલુ કરો, તમે તાર મોજ આવે કરો. હા, વાહ રોમભાઈ, આપણા ને આપણા આપણા પગ કાપે.
છ સફેદ
હા હા, ગાડી ખુલ્લી જ પડી છે, ફ્રૂટી વેચાય છે જેમ. હા, ચાલતા હોય એમને આપી જ દો જીતુભાઈ. હા, પ્લીઝ મોજ કરો. અને વધારાના જે સ્ટેજ ઉપર ચડ્યા છે, પ્રિન્સને આપણે ગવડાવવાનું જ છે લાલભાઈ. હા, એટલે બધા હેઠા ઉતરી જાઓ, તારા ચાહકો સ્ટેજ તોડશે યાર. લાલભાઈ સ્ટેજ તોડશે યાર. તું તારી રીતે કહી દે, ગળાની સોગન આપી દે એટલે ઉતરી જશે. હા, હારું, મોજ કરો તાર.
વાકી વોર્ડ.
અને ખાસ અમારા મહેશભાઈની ફરમાઈશ હોય ત્યારે વરહાદના સોટાયા યાદોનું પૂર લઈ, વરહાદના સોટાયા યાદોનું પૂર લઈ, વરહાદના સોટાયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ. વાલી, વાલી.
વાહ લાખોડ, વાહ લાખોડ.
મહિનાને ઋતુ આવે ને જાય છે, પણ મહેશની તો મુલાકાત થાય છે, તો મુલાકાત થાય છે. ખાલી ફોટા રહ્યા ફોનમાં વાત ચારની બંધ થઈ, ફોટા રહ્યા ફોનમાં વાત ચારની બંધ થઈ, એ તો જતા રહી ગયા. વાલે, વાલે, અરે તું તો જતી રહી તારી યાદો. વાહ મહેશભાઈ, વાહ મહેશભાઈ. આવ, આવ, આવ. વાહ મેલડી સાઉન્ડ, વાહ મેલડી સાઉન્ડ. આવ, આવ, આવ. એ તારો આશિક રૂએ હું.
વિજયભાઈ રાવણને નમ્ર વિનંતી છે, સ્ટેજ ઉપર આવો. અને તૂટીના દાતાર છે ચિંટુભાઈ અને વિજયભાઈ, એમના માટે દોસ્તીનું એક સોંગ ગાઈ નાખો. હા, ચિંટુભાઈ અને વિજયભાઈ માટે. અને એમનું સ્વાગત જીતુભાઈ ઠાકોર કરશે. ક્યાં ગયા જીતુભાઈ? લાવો હાર. હા, શૈલેષભાઈ ભુવાજી કરશે. હા, ભુવાજી થોડાક આમ દેખાય એવા બેહો ને તો મને દેખાય યાર. પ્રવીણભાઈ લાવો, હાર લાવો. પ્રવીણભાઈ રાવલનું સ્વાગત ભુવાજી કરશે. હા, પછી પ્રવીણભાઈ ભુવાજી એ છે આપણે, કરો સ્વાગત. અને દોસ્તીનું જોરદાર ગીત મારું લાલભાઈ માટે ગાજે પાછો. હોવ. હા, અને આ બધું પૈસા નાખવાથી લાલભાઈ, પૈસા ખર્ચવાથી આ બધું થતું જ નહીં રમેશભાઈ. આ બધું જે થાય છે ને સ્વભાવથી થાય. એક રૂપિયો ખર્ચ્યા વગર આ બધું થાય ને તો સ્વભાવથી થાય. એટલે અમુક છોકરા છે પાછા છોકર મત કરે, સ્વાગત કરો.
જીતુભાઈ રાવણનું સ્વાગત કરો. હા, ફોટો પાડો. અને હા, વિજયભાઈ, વાહ. પ્રિન્સ વિજયભાઈ અને ચિંટુભાઈ અને રમેશ કાકા, મારું, લાલભાઈનું, જીતુભાઈનું ચાર વચ્ચે દોસ્તીનું જોરદાર ગીત ગાઈ નાખો. હા.
हो यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया पलक पे, मुझे खाक से उठा के।
વાહ કિરણ, કિરણ.
तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना। અને ખાસ આવા ભાઈઓ માટે ગાવ ત્યારે, આવા ભાઈઓ, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવડો કાઢી નાખું જાન. અર્પણ. એ લોહીનું નહીં લાગણીનું અગપણ છે, લોહીનું નહીં લાગણીનું અગપણ છે, જીવડો કાઢી નાખું જાન. ઓ નરેશભાઈ, ઓ નરેશભાઈ, ઓ અરવિંદભાઈ, ઓ રંગીલા, વ્યવહારની વાતે શરમ ભરી દઈએ, વટની ખાતર માહોલ ગરમ કરી દઈએ, વ્યવહારની વાતે શરમ ભરી દઈએ, વટની ખાતર માહોલ ગરમ. એ રમેશભાઈ બોલે તો બોલે ગોમના સરપંચ, એ મારા અશોક રાજ બોલે તો બોલે ગોમના સરપંચ. બાપુ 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 બાપુ, વાડીએસ ગ્રુપ હો, હો હો. આય કરો, આય કરો.
જા નહીં થાય મારા જેવું, ભલે જિંદગી આખી મતે. નહીં થાય મારા જેવું, ભલે જિંદગી આખી મતે. તારી રેજ નથી રવા દે, પનો નહીં પોકે. વાડીએ ગ્રુપ, વાડીએ ગ્રુપ. જા નહીં થાય આરડીએક્સ જેવું, જિંદગી આખી મતે. નહીં થાય આરડીએક્સ જેવું, જિંદગી આખી મતે. તારી રેજ નથી રવા દે પનો. એ તારી રેજ નથી રવા દે પનો નહીં પોકે. વાહ મારું આરડીએક્સ ગ્રુપ, મારું આરડીએક્સ ગ્રુપ. નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય. મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે. લવ એવો કર્યો કે બીજે લગન નહીં કરે. ભલે ડરાવે આ દુનિયા, કોઈથી નહીં ડરે. ડરાવે આ દુનિયા, કોઈથી નહીં ડરે. લવ એવો કર્યો કે બીજે લગ્ન નહીં કરે. એને લવ એવો કર્યો કે બીજે લગ્ન નહીં કરે. વાહ મારા શોભાનંદની શેધણી, બાપો, મારી શેધણી બાપો. વાહ રમેશભાઈ, વાહ મેહોણા. ખાલી વાતો નથી આ રિયાસત રચવાની છે. ખાલી વાતો નથી આ રિયાસત રચવાની છે. ધુવાડા કાઢી નાખે એવી બૂમ મચાવવાની.
છે. અમારું ફોકસ ક્લિયર છે, અમારે દુનિયા જીતવી છે. અમારું ફોકસ ક્લિયર છે, અમારે દુનિયા જીતવી છે. વાંધો ના.